નમસ્કાર, ITIના આજના E-Learning Programમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ITIમાં ચાલતા મિકેનિકલ ડીઝલ ટ્રેડમાં આપેલ જોબ ઉપર માર્કિંગ કરી અને તેમજ એની અંદર ક્લીયર હોલ અને બ્લાઇન્ડ હોલ કરવાની પ્રેક્ટિસ કરીશું. સાથે જ આપેલ ટ્વિસ્ટ ડ્રીલને ની ધાર ઘસવાની પ્રેક્ટિસ પણ કરીશું અને ડ્રિલિંગ કરતી વખતે કઈ કઈ પ્રકારની સાવચેતી રાખવી પડે છે એની આપણે ચર્ચા કરીશું. આપણે જોબ ઉપર જે ડ્રિલિંગ કરવાનું છે એની અંદર આપણે માર્કિંગ કરીશું. માર્કિંગ કરવું કેમ જરૂરી છે? માર્કિંગ કરવું એટલા માટે અગત્યનું છે કે માર્કિંગ કર્યા વિના જે આપણે ડ્રિલિંગ કરવા જઈએ તો જે જગ્યા ડ્રિલિંગ કરવું છે એ યોગ્ય જગ્યાએ પડે નહીં, એમાં આપણે ભૂલ થાય. એના માટે આપણે અલગ અલગ જે આપેલ જોબ છે, આ આપણું એક જોબ છે, જોબની અંદર આપણે માર્કિંગ કરીશું. માર્કિંગ માટે જે જરૂરી સાધનો છે એની માટે પહેલાં જે આપણે જે MS flat જે છે, આપણે રફ છે, એના માટે બસ્ટર્ડ ફાઇલનો ઉપયોગ કરી કે રફ ફાઇલનો ઉપયોગ કરીને એને આપણે ફાઇલિંગ કરીશું. ફાઇલિંગ કર્યા બાદ એને સ્મૂથ ફાઇલ વડે ફિનિશિંગ કરીશું. એના પછી આપણે જેની અલગ અલગ જે માર્કિંગ મીડિયા હોય છે, જેમ કે પ્રુશિયન બ્લુ, સેલ્યુલોઝ લેકર કે વ્હાઇટ વોશ, કે આપણી પાસે અત્યારે હાલ ચોક અવેલેબલ છે, ચોકનો ઉપયોગ કરીને આપણે આ જે આપેલ જે જોબ છે, એના પર ચોક માર્કિંગ મીડિયાનો ઉપયોગ કરીને આપણે એને આ રીતે ઘસી નાખીશું. એની સિવાય આપણે પ્રુશિયન બ્લુ, સેલ્યુલોઝ લેકરનો બી ઉપયોગ આપણે કરી શકીએ છીએ, પણ અત્યારે હાલ આપણે કોપર જે આ જે માર્કિંગ કર્યા બાદ આ જે જોબ સુકાઈ જાય એના બાદ આપણે જે ડ્રોઈંગ મુજબનું માર્કિંગ એના પર આપણે કરીશું, જેના માટે આપણે જેની કેલિપર તેમજ સ્ક્રાઇબરનો ઉપયોગ કરીને એના પર આપણે માર્કિંગ કરીશું. સ્ક્રાઇબરનો ઉપયોગ કરીને આપણે માર્કિંગ કર્યું. હવે સેન્ટર ક્લિયર હોલ કરવા માટે બીજું માર્કિંગ કરીશું.
જે જગ્યાએ આપણે ડ્રિલિંગ કરવાનું છે એ મુજબનું માર્કિંગ થઈ ગયું છે. હવે જે સેન્ટર પંચ વડે એનું એક વ્યવસ્થિત માર્કિંગ કરી દઈશું, જેથી ભૂસાય નહીં. આપણે સેન્ટર પંચનો ઉપયોગ કરીને આપણે અને આ એક બ્લાઇન્ડ હોલ માટે. તો તાલીમાર્થી મિત્રો, આપણે આપેલ જોબ ઉપર ચોકનો ઉપયોગ કરીને આપણે અહીંયા અલગ અલગ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે માર્કિંગ માધ્યમ માટે એનો ઉપયોગ કરીને આપણે અહીંયા માર્કિંગ કરી દીધું છે. હવે આપણે જે માર્કિંગ કરી દીધું છે એ જગ્યાએ આપણે ડ્રિલિંગ કરીશું. જે આપણો જે પ્રેક્ટિકલનો હેતુ છે એ મુજબ આજે આપણી પાસે જે અલગ અલગ પ્રકારના જે ડ્રીલ મશીન હોય છે એમાંનું આજે આપણી પાસે છે બેન્ચ ટાઈપ ડ્રીલ મશીન, જેની આપણે અલગ અલગ જે જુદા જુદા પાર્ટ છે એની થોડીક ચર્ચા કરી લઈએ. ડ્રીલ મશીનને ચાલુ કરવા માટેનું આ એક સ્વિચ છે, જેને આપણે રિવર્સ અને ફોરવર્ડ બંને તરીકે એને ચાલુ બંધ કરી શકીએ છીએ. અહીંયા પાછળ એના ઇલેક્ટ્રિકલ મોટર આપેલી છે, અહીંયા બેલ્ટ છે, આ બેલ્ટ ગાર્ડ છે, અહીંયા ડ્રીલ ચક છે, સ્પિન્ડલ છે, આ બેચ છે, બરાબર. અને આની આપણે જે ગોઠવેલ છે એ ડ્રીલ બીટ છે. તો આજે આપણે જે ડ્રિલિંગ કરવાનું છે એના માટે આપણે એક મશીન વાઇસની જરૂર પડશે આપણને. હવે ડ્રિલિંગ કરવા માટે ડ્રીલ ચકની અંદર ડ્રીલ બીટ બેસાડવાની જરૂર હોય છે કે આપણે 8.5 એમએમનું જે ડ્રીલ કરવાનો છે એના માટે 8.5 એમએમનું ડ્રીલ બીટ આપણે લીધું છે. હવે આપણે આ એક ડ્રીલ બીટ છે એના ઉપર દરેક જગ્યાએ સેન્ક ઉપર અહીંયા 8.5 એમએમ કે જે સાઇઝ છે આપણે ડ્રીલ બીટની એ લખેલી જ હોય છે, પણ જો ભૂસાઈ ગઈ હોય તો આપણે માઇક્રોમીટરનો ઉપયોગ કરીને આપણે અહીંયા માપીને ફરીથી ચેક કરી શકીએ છીએ. ઓકે, હવે આ જે ડ્રીલ ચક છે એને આપણે ઇઝીલી અહીંયા ખોલીને એની અંદર આપણે આ ડ્રીલ બીટ બેસાડતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ડ્રીલ બીટ છે ને કોઈ બી આ ત્રાસુ આ રીતે કોઈ જગ્યાએ મુવમેન્ટ થયેલું ના હોવું જોઈએ, એકદમ સ્થિર સેન્ટરમાં હોય એની આપણે ખાસ કાળજી રાખવી પડશે, નહીંતર આ ડ્રીલ બીટ ઓવરહીટિંગ થઈને તૂટવાની શક્યતા રહેશે. આપણે સ્મૂથલી ધીમે ધીમે એને આપણે ફિટ કરીશું.
ડ્રિલ્સ ચકની અંદર ડ્રીલ બીટ બેસી ગયા બાદ આપણે આ કી કહેવાય એને વડે આપણે એને વધુ એકદમ ફિટ કરી દઈશું એના. હવે આપણે ડેપ્થ ગેજ વડે આપણે જે જગ્યાએ હોલ કરવાનો છે એ જગ્યાએ આપણે સેન્ટરમાં રાખીને જે પંચ કરેલ છે, આપણે જે માર્કિંગ કર્યું એ મુજબ અહીંયા ડ્રીલ બીટને સ્થિર રાખીશું અને એના માટે આ જે નટ આપેલી છે ડેપ્થ ગેજમાં એ વડે આપણે ચેક કરી લઈએ. આ કરવું ખૂબ જ જરૂરી છે, નહીંતર આપણે જે માર્કિંગ કરેલ છે એ જગ્યાએ ડ્રીલ નહીં થાય. ડ્રિલિંગ કરતી વખતે જ્યારે આપણે ડ્રીલ કરીએ છીએ તો જે બે પાર્ટ ઘસારો થશે બે પાર્ટની વચ્ચે, તો આપણે હીટિંગ થવાની શક્યતા રહેશે, જેના આપણે હીટિંગને દૂર કરવા માટે આપણે આ સોલ્યુબલ ઓઇલ છે જેની અંદર આપણે પાણી રેડીને આ વ્હાઇટ કલરનું આપણે કુલન્ટ બનાવી શકીએ છીએ, એનો ઉપયોગ કરીશું આપણે ડ્રિલિંગ કરતી વખતે. હવે પહેલાં આપણે એકદમ સેન્ટરમાં માપ લઈ લઈશું, બરાબર છે કે નહીં ચેક કર્યા પછી જ આપણે મોટરની સ્વિચ ઓન કરીશું. હવે ધીમે ધીમે પ્રેશર એપ્લાય કરીશું. હા, ધીમે ધીમે પ્રેશર એપ્લાય કરતા જઈશું આપણે એના પર, વધુ જોરથી નહીં કરીએ, ડ્રીલ બીટ તૂટવાની કે શક્યતા રહે છે. આપણે એની અંદર આપેલ જોબની માર્કિંગ જ્યાં કરેલ હતી એ જગ્યાએ આપણે થ્રુ હોલ આખું પાડી દીધું છે. હવે આપણે આના ઉપર કરીને મોટરની સ્વિચ બંધ કરીશું. આ જે ડ્રીલ બીટ છે ઉપર રહે એ માટે આપણે નટ અહીંયા ફિટ કરી દઈશું. હવે આપણે જોબની અંદર બ્લાઇન્ડ હોલ કરવા માટે આપણે જે નક્કી કરેલ છે એ જગ્યા માર્કિંગ કરેલ છે એ જગ્યાએ આપણે બ્લાઇન્ડ હોલ કરીશું. બ્લાઇન્ડ હોલ એટલે કે અધૂરો હોલ છે, એ આખો આખો ક્લિયર હોલ આપણે કરવાની જરૂર નથી. એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે જો ડ્રીલ કરીએ તો એમાં જે ડ્રીલ બીટ છે એ આરપાર ના થઈ જાય, એના માટે આપણે અહીંયા ડેપ્થ ગેજથી એક્ઝેક્ટ માપ લઈને પછી જ આની અંદર આપણે હોલ પાડવાનો રહેશે. એના માટે આપણે સાઈડમાં એકવાર જોઈ લઈશું કે જે ડ્રીલ બીટ છે આપણે ફૂલ ડેપ્થ એની કેટલી સુધી ક્યાં સુધી જાય છે. હવે મેં ડ્રીલ બીટ ચેક કરી લીધું છે કે એની અંદર આજે આરપાર નહીં નીકળે એવી ખાતરી કર્યા બાદ આપણે હવે ડ્રીલ મશીન માટે આપણે મોટર ચાલુ કરીશું. એની પહેલાં જે આપણે માર્કિંગ કરેલું છે એ જગ્યાએ મશીન વાઇસને મૂકીને જે ડ્રીલનો પોઈન્ટ એંગલ છે એ આપણે બરાબર બેસે છે કે નહીં ચેક કર્યા બાદ આપણે હવે સ્વિચ ઓન કરીશું. ધીમે ધીમે પ્રેશર એપ્લાય કરીશું અહીંયા.
એના માટે જરૂરી લાગે તો આપણે કુલન્ટનો ઉપયોગ કરીશું. હવે આપણે એના મોટરની સ્વિચ બંધ કરી દઈશું. તો આપણે જોયું કે ડ્રીલ કર્યા બાદ આપણે અહીંયા બ્લાઇન્ડ હોલ કર્યો છે. તાલીમાર્થી મિત્રો, જે રીતે આપણે બતાવ્યું હતું કે જે ગ્રેડેડ એક્સરસાઇઝ મુજબ જે આપણે એક ડ્રોઈંગ બનાવી હતી એ મુજબ જ આપણે અહીંયા એક બ્લાઇન્ડ હોલ અને એક થ્રુ હોલ પાડ્યો છે. એની અંદર શરૂઆતમાં આપણે કોઈ બી જોબ મળ્યો હતો એને માટે આપણે રફ ફાઇલિંગ વડે એને આપણે ફાઇલિંગ કર્યું. ફાઇલિંગ કર્યા બાદ એમાં માર્કિંગ મીડિયાનો ઉપયોગ કરી માર્કિંગ કર્યું. એના પછી આપણે હેમર, ચીઝલ, પંચ અને જેની કેલિપર, ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ કરીને એની અંદર આપણે માર્કિંગ કર્યા બાદ અહીંયા ડ્રીલ ચકની જે મશીન વાઇઝ છે એની અંદર આપણે જોબને બેસાડ્યો. ત્યારબાદ આપણે 8.5 mmનું ડ્રીલ બીટ લઈને એની અંદર માર્કિંગ મુજબ આપણે એની અંદર હોલ પાડ્યું. તો તાલીમાર્થી મિત્રો, ડ્રિલિંગ કરતી પહેલાં આપણે અમુક સાવચેતીઓ ધ્યાન રાખવી પડે છે, જેવી કે સૌથી પહેલાં કે જે મશીન આપણે ઓપરેટ કરવા જઈ રહ્યા છે એ મશીન યોગ્ય છે કે નહીં, એ બરાબર વર્કિંગ છે કે નહીં, એની વિશે આપણે તાલીમ લીધેલ છે કે નહીં. તાલીમ લીધા બાદ જ આપણે મશીન ઓપરેટ કરવું જોઈએ. એને જે મશીનને આપણને જાણ ના હોય એ મશીન આપણે વગર કોઈ સાહેબની પરમિશન વગર એને આપણે ચાલુ કરવું જોઈએ નહીં. આ મશીનની અંદર ચાલુ કરતી વખતે જ્યારે ડ્રીલ બીટ એની અંદર બેસાડીએ ત્યારે ડ્રીલ ચક્કીનો બરાબર ફિટ થયેલ છે કે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાવર સપ્લાય વખતે અહીંયા બેલ્ટ જે છે અહીંયા લૂઝ છે કે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સ્પીડ મુજબ આપણે પુલ્લીની અંદર બેલ્ટને આગુ પાછું કરી શકીએ છીએ. પાવર સપ્લાય બરાબર આવે છે કે નહીં. આની અંદર અહીંયા આપણે જે ડ્રિલિંગ કરતી વખતે આપણે કુલન્ટનો ખાસ ઉપયોગ કરવો, જેથી કરીને જે જોબ આપેલ છે એની અંદર ઓવરહીટ થઈને ડ્રીલ બીટ કે એની ધાર કે તૂટવાની શક્યતા રહે છે, એ ના થાય. ડ્રિલિંગ કરતી વખતે જ્યારે આપણે ડ્રિલિંગ કરીએ છીએ ત્યારે આપણે સેફ્ટી ગોગલ્સનો અને સેફ્ટી શૂઝ વર્કશોપની અંદર ખાસ પહેરવા જોઈએ, જેથી કરીને આપણને કોઈ જાનહાનિ થાય નહીં. હવે આના પછી આપણે જે ડ્રીલ બીટ ટ્વિસ્ટ ડ્રીલ છે એની અંદર આપણે જે કઈ રીતે ધાર કરવી એને આપણે ચર્ચા કરીશું. તાલીમાર્થી મિત્રો, અત્યારે આપણે આપેલ જોબ ઉપર ડ્રિલિંગ કરવાની પ્રેક્ટિસ કરી. હવે જો આપણે વારંવાર ડ્રિલિંગ કરીશું એના કર્યા બાદ ડ્રીલ બીટ ઉપર ઘસારો આવવાની શક્યતા રહે છે. તે માટે આપણે આ અહીંયા આપણે મશીન છે જેનું નામ છે બેન્ચ ગ્રાઇન્ડર, એના ઉપર આપણે ડ્રીલ બીટને ઘસીને એની જે ધાર છે એને શાર્પનિંગ કરવાની પ્રેક્ટિસ કરીશું. એમાં એક રફ વ્હીલ છે, આ એક સ્મૂથ વ્હીલ છે, આ એની સ્ટાર્ટિંગ સ્વિચ છે જે ફોરવર્ડ અને રિવર્સ માટે વપરાય છે. હવે આપણે સ્ટાર્ટિંગ સ્વિચ ઓન કરીએ, ત્યારબાદ ડ્રીલ ગેજ વડે આનું જે એંગલ ચેક કર્યા બાદ જ એની ધાર કાઢવાની પ્રેક્ટિસ કરીશું. તો આપણે જોયા પછી અહીંયા આ રીતે બરાબર, આ રીતે આપણે ડ્રીલ બીટની ધાર કાઢવાની પ્રેક્ટિસ કરી, ધારને આપણે શાર્પનિંગ કરી શકીએ છીએ. હવે પછી આપણે મશીનને બંધ કરીશું. હવે ગ્રાઇન્ડર કરતી વખતે જે રીતે આપણે સાવચેતી રાખવાની છે કે મશીન બરાબર કન્ડિશનમાં છે કે નહીં, વ્હીલ ગાર્ડ લાગેલા છે કે નહીં, એની સાવચેતી રાખીશું. ત્યારબાદ આ જે વ્હીલ છે બરાબર ફિટ થયેલ છે કે નથી અને જે બરાબર વર્કિંગ કન્ડિશનમાં છે એની ચકાસણી કર્યા બાદ જ આપણે ધાર ઘસવાની પ્રેક્ટિસ કરીશું. હવે એની સેફ્ટી માટે આપણે આ જે રીતે આપણે જે સેફ્ટી ગોગલ્સ પહેર્યા છે એ રીતે સેફ્ટી ગોગલ્સ પહેરવાની જરૂર પડે. તો તાલીમાર્થી મિત્રો, આજે આપણે જે આપેલ જોબ ઉપર આપણે ડ્રિલિંગ કરવાની પ્રેક્ટિસ કરી, જેમાં આપણે થ્રુ હોલ અને બ્લાઇન્ડ હોલ કર્યો. ત્યારબાદ આપણે જે ડ્રીલ બીટ છે એની આપણે ધારને શાર્પ કરવાની પ્રેક્ટિસ કરી. એના બદલ ખૂબ ખૂબ આભાર.